આ તરફ દેશભરમાં ભીષણ ગરમીનો પ્રકોપ યથાવત છે અને આ વખતે છેલ્લા 11 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. આગ્રાની વાત કરીએ તો જે તાપમાનનો પારો છે તે 46.9 ડિગ્રી સુધી, એટલે કે 47 ડિગ્રી પણ થઈ શકે છે. રાજસ્થાનના બાડમેર અને પંજાબમાં તો કાળઝાળ ગરમી પડી રહી છે. મધ્યપ્રદેશ સહિત 9 એવા રાજ્યો છે જ્યાં હીટ વેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે ગુજરાત, દિલ્હી, હરિયાણામાં પણ લૂ વરસવાની આગાહી છે. આકરા તાપને કારણે રસ્તાઓ પણ જાણે કે સુમસામ ભાસી રહ્યા છે. બીજી બાજુ દક્ષિણના રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાં ક્યાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું તેની જો વાત કરીએ, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને ઓડિશા કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ બધા એવા રાજ્યો છે કે જ્યાં ગરમી વધી શકે છે. યુપી, ગુજરાતમાં 17થી 21 મે સુધી હીટવેવની આગાહી. બિહાર અને ઝારખંડમાં 20 તારીખ સુધી ગરમીનો પ્રકોપ રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે.
देखिए, जनरली क्या है कि जो मई मंथ होता है वो साल का सबसे गर्म महीना होता है और इस समय बहुत सारी जगह जो टेम्परेचर्स हैं, अगर रेनफॉल एक्टिविटी ना हो नॉर्थ वेस्ट इंडिया में तो 45 डिग्री क्रॉस कर ही जाते हैं और अभी भी यही सिनेरियो बना हुआ है कुछ दिनों से। और हमारा अनुमान ये है कि आने वाले एटलीस्ट 1 वीक ऑलमोस्ट ऐसा ही सिनेरियो रहेगा, जिसके लिए हमने heat wave to severe heat wave, main हमारी डेफिनेशंस दो टाइप की होती है हीट वेव का। एक तो हम डिपार्चर के बेस पे देखते हैं कि अगर आपका जो सामान्य टेम्परेचर से जो टेम्परेचर है 4.5 डिग्री से ज़्यादा हो तो हम हीट वेव बोलते हैं और अगर 6.5 डिग्री से ज़्यादा हो तो हम सीवियर हीट वेव बोलते हैं। लेकिन इन जनरली जो मई मंथ होता है उसमें क्या होता है कि दूसरा जो हमारा क्राइटेरिया है कि अगर आपके टेम्परेचर 45 डिग्री पहुंच जाते हैं तो भी हम हीट वेव बोलते हैं और अगर वो 47 पहुंचते हैं तो हम उसको सीवियर हीट वेव बोलते हैं। अभी जो सिनेरियो बना हुआ वो ऐसे ही है कि बहुत सारी जगह जो टेम्परेचर्स हैं 45 डिग्री से ज़्यादा है, इवन दोनों क्राइटेरिया सेटिस्फाई हो रहे हैं, जिसके लिए हमारा यही अनुमान है कि 5 दिन राजस्थान, स्पेसिफिकली वेस्ट राजस्थान, पंजाब, हरियाणा, इसमें ऐसा ही सिनेरियो बना रहेगा, जिसके लिए हमने 5 दिन वहाँ रेड अलर्ट दिया है।
આ તરફ ગુજરાતમાં પણ અંગ દઝાડતી ગરમીનો પ્રકોપ યથાવત છે અને આગામી 5 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં સૌથી વધારે ગરમ શહેર સુરેન્દ્રનગર રહ્યું છે. અહીંયા 45.5 ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું છે. આગામી 5 દિવસ પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. 11 શહેરો એવા છે કે જ્યાં 41 ડિગ્રી કરતા પણ વધારે તાપમાન નોંધાયું છે. અમદાવાદ, રાજકોટની વાત કરીએ, અહીંયા તો 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 5 દિવસ પણ હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, એટલે કે લગભગ તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી પહોંચી શકે છે. તમે આ મેપથી પણ જોઈ શકો છો કે જે ખાસ ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં રેડ ઝોન છે, એટલે કે અહીંયા તાપમાનનો પારો વધી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ છે અને મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં આંશિક રીતે અહીંયા થોડું તાપમાન ઓછું છે. જો કે ખાસ કરી સુરેન્દ્રનગર કે જ્યાં 45.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 11 શહેરો એવા છે કે જ્યાં 41 ડિગ્રી કરતા પણ વધારે તાપમાન નોંધાયું છે. અમદાવાદ, રાજકોટમાં પણ 44.5 ડિગ્રી તાપમાન છે. આગામી 5 દિવસ પણ હીટ વેવની આગાહી છે અને જે હવામાન વિભાગની ડેફિનેશન છે તે અનુસાર 45 ડિગ્રીને પાર તાપમાન જાય એટલે તેને હીટવેવ કહેવામાં આવે છે. એટલે કે આગામી દિવસોમાં 45 ડિગ્રી સુધી તાપમાન મોટાભાગના શહેરોમાં જોવા મળી શકે છે. તેવામાં લોકોએ તકેદારી રાખવી જરૂરી છે. અમારી સાથે સંવાદદાતા સચિન કડિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, હવામાન વિભાગે શું આગાહી કરી છે ગરમીને લઈ?
જી ચોક્કસથી, ખાસ હવામાન વિભાગની આગાહી પ્રમાણે 5 દિવસ ગરમીનો કેર હજુ પણ યથાવત રહેશે. ખાસ ગુજરાતમાં 5 દિવસ કાળઝાળ ગરમીથી સાવધાન રહેવાની જરૂર છે. નાગરિકોએ હજી પણ અંગ દજાડતી ગરમીથી 5 દિવસ સુધી સામનો કરવો પડે તેવી સ્થિતિ છે. ખાસ ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, ભાવનગર, કચ્છ, સૌરાષ્ટ્ર સહિત આણંદ, સુરત, વલસાડ, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, નડિયાદમાં ગરમીનો કહેર યથાવત રહેશે. ખાસ અમદાવાદ અને ગાંધીનગરની વાત કરવામાં આવે તો તાપમાનનો પારો આજે પણ 44.5 ડિગ્રી હતો, એટલે કે આવનારા 5 દિવસ આ તાપમાન વધી શકે છે 45ની આસપાસ અને તેનાથી ઉપર પણ પારો જઈ શકે તેવી સ્થિતિ છે. ખાસ જે રીતે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, એટલે કે સપ્તાહનું જે લિસ્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરાતું હોય છે તેમાં 5 દિવસની જે હીટવેવની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગાહી અત્યારે હાલ સાચી પડી રહી છે. મહત્તમ ગુજરાતના મોટા ભાગના જે મુખ્ય જે મહાનગરો છે, સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ખાસ જુનાગઢ, સોમનાથ, સુરેન્દ્રનગર સૌથી હીટ વેવમાં એટલે કે 45.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત સુરત, આણંદ, વલસાડમાં પણ તાપમાનનો પારો ઊંચો રહ્યો હતો. ખાસ ગાંધીનગર અને અમદાવાદમાં પણ આજે 45 ડિગ્રીનું તાપમાન અડી જાય તેટલી અત્યારે હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને નાગરિકોએ આ 5 દિવસ ખૂબ સાવધાન રહેવાની જરૂર છે. ખાસ અમદાવાદમાં ગઈકાલે અને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું. હજુ પણ જે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી શકે છે. ખાસ આ 5 દિવસ ગરમીથી રાહત નહીં રહે અને નાગરિકોએ ગરમીથી બચતા રહેવું પડશે. જી
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું પંચમહાલ વિશે કે જ્યાં જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. જિલ્લાના છેવાડાના કેટલાક વિસ્તારોમાં ગરમીનો પારો 46 ડિગ્રી આસપાસ થઈ રહ્યો છે.
ગોધરા શહેરમાં તો સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. માર્ગો સુમસામ ભાસી રહ્યા છે. લોકોએ પણ કામ વગર બહાર નીકળવાનું ટાળ્યું છે. જિલ્લામાં 43થી 46 ડિગ્રી સુધીનું તાપમાન વેધર સાઇટ પર જોવા મળ્યું છે. રીતસર જાણે કે અગનભઠ્ઠી જેવો માહોલ અહીંયા સર્જાયો છે. સંવાદદાતા નામદેવ પાટીલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નામદેવ, પંચમહાલમાં શું સ્થિતિ છે ગરમીને લઈ?
જે સમગ્ર રાજ્યમાં ગરમી દિવસે ને દિવસે વધી રહી છે. કેટલાક શહેરોમાં હીટવેવની બી અસર જોવા મળે છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં ગત 2 દિવસથી ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે. જિલ્લાના કેટલાક વિસ્તારોનો તાપમાન 43 ડિગ્રીથી 46 ડિગ્રી સુધી રહેતા તાપમાન વધુ જોવા મળી રહ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં ગરમીનો પારો આસમાને પહોંચી હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લાના છેવાડાના કેટલાક વિસ્તારોમાં જે ગરમીનો પારો છે 46 ડિગ્રી સુધી પહોંચ્યો છે, જેને લઈ ગોધરા શહેરમાં હાલ સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે. જે મુખ્ય માર્ગો છે શહેરના તે સુમસામ જોવા મળી રહ્યો છે અને લોકોએ કામ વગર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં 43 ડિગ્રી અને 46 ડિગ્રી તાપમાન બેઘર પર સાઈડ પર જોવા રહ્યો છે. રીતસર અગ્ન ભટ્ટી જેવો માહોલ હાલ જોવા મળ્યો છે, જેના કારણે જે શહેરીજનો છે અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે તેઓ કામ વગર બહાર નીકળવા ટાળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો હીટવેવને લઈ કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે કે રાજ્ય સરકાર આ અંગે ખૂબ જ ચિંતિત છે. ગરમીને લઈ આરોગ્ય વિભાગે પણ જરૂરી સૂચનાઓ જાહેર કરી છે. ગરમીથી બચવા જરૂરી પગલાં લેવા માટેની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે.
હીટવેવને લઈને રાજ્ય સરકાર સતત ચિંતિત છે અને આરોગ્ય ખાતા મારફત હીટવેવને લગતી એનાથી જે અસરો થવાની એના માટેની સૂચનાઓ આરોગ્ય ખાતાએ પ્રસારિત કરી દીધી છે અને લોકોને સાવચેત રહેવા માટે સરકાર તરફથી જરૂરી કાર્યવાહી કરવા માટેની જાણ કરી દીધી છે.
તો ગુજરાતમાં કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં ગરમીનો પારો 40 ડિગ્રી આસપાસ છે. ત્યારે કાળઝાળ ગરમીને લઈ સુરતના ભટાર વિસ્તારમાં સ્થાનિકો દ્વારા છાશ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં લોકોને નિઃશુલ્ક છાશનું વિતરણ કરાયું હતું. તો ગરમીને લઈ લોકો ઠંડા પીણા, શરબત સહિતનો સહારો લેતા પણ જોવા મળ્યા હતા.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં છેલ્લા ઘણા દિવસથી જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે તેના કારણે સુરત શહેરના જે રહેવાસીઓ છે તે અત્યારે સેવાના એમાં આવ્યા છે, સેવા કરી રહ્યા છે. જે સુરતના ભટાર વિસ્તારમાં જે મજદૂર વર્ગ.
હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે અને તેને જોતા સુરત જિલ્લા વહીવટીતંત્ર તરફથી પણ ખાસ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અને હીટવેવથી બચવા માટે અલગ અલગ સૂચનો કરવામાં આવ્યા છે. આજની વાત કરવામાં આવે તો સવારથી જ જે સુરતનો જે તાપમાનનો પારો છે તે ઊંચો ગયો છે અને હમણાં સુધીનું જે તાપમાન છે તે 36 ડિગ્રી સુધી હાલ પહોંચ્યું છે, જે બપોર સુધીમાં 41 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને સવારથી 10 વાગ્યા બાદ જે પ્રમાણે વાતાવરણમાં ચેન્જીસ આવ્યા છે તેને જોતા આકરા તાપ તો પડી ગયો છે અને કાળઝાળ ગરમી પણ હાલ જોવા મળી રહી છે. ગરમીથી બચવા માટે લોકો છે તે વાહનો પર જ્યારે નીકળે છે ત્યારે મોઢા પર રૂમાલ અથવા તો જે સફેદ વસ્ત્રનો પણ ઉપયોગ કરી રહ્યા છે. સાથે સાથે જ કેટલાક લોકો છે તે આજે રવિવાર છે અને રજાનો દિવસ છે એટલે ઘરોની બહાર છે તે નીકળવાનું પણ ક્યાંક ટાળી રહ્યા છે અને તંત્ર તરફથી પણ એ સૂચન કરવામાં આવી રહ્યું છે કે જો જરૂર ન હોય તો ઘરોની બહાર હમણાં ન નીકળવું, કારણ કે હીટવેવની આગાહી છે અને સ્વાભાવિક છે કે હીટવેવની આગાહી વચ્ચે જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, લોકો ભારે પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે, ત્યારે આવી સ્થિતિની અંદર છે તે તબિયત વધુ બગડવાની પણ શક્યતા રહેલી છે. સુરત શહેરની અંદર આ પ્રકારનો જે માહોલ છે તે આજે જોવા મળી રહ્યો છે, કારણ કે સતત ગરમી પડી રહી છે અને ગરમીના કારણે લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. ત્યારે તંત્ર તરફથી જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે એ માર્ગદર્શિકાનું અનુસરણ કરવા માટે પણ તંત્રએ લોકોને અપીલ કરી છે. અલગ અલગ સૂચનો છે તે માર્ગદર્શિકામાં જાહેર કરવામાં આવ્યા છે અને આ માર્ગદર્શિકાનું ચુસ્ત રીતે પાલન કરવામાં આવે તો હીટવેવથી બચી શકાય તેવું તંત્રએ પણ સ્પષ્ટ જણાવ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
અરવલ્લી જિલ્લામાં પણ છેલ્લા 2 દિવસથી ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. છેલ્લા 2 વર્ષની સરખામણીમાં ગરમીનો પારો વધતા જિલ્લાવાસીઓ ગરમીમાં શેકાવા મજબૂર થયા છે. આજે પણ ગરમીનો પારો 45 ડિગ્રી પહોંચ્યો, જેના પગલે અસહ્ય બાફ અને અંગ દજાડતી ગરમીનો અહેસાસ જિલ્લાવાસીઓને કરવો પડ્યો હતો. તો ગરમીને કારણે લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળતા જોવા મળ્યા.
શામળાજી આજુબાજુ પણ ગરમી બહુ પુષ્કળ પડે છે. હાઈવે પર ટકાય ના, 4 વાગ્યા સુધી બહાર નીકળાય ના ઘરની અંદરથી, એવી ગરમી પડે છે. બપોરના સમયે શેરડીનો રસ પીએ તો પણ ટકાય એવું નથી. કન્ડિશન બહુ ખરાબ છે. પાણીની કોઈ વ્યવસ્થા જ નહીં, પાણી નજીકમાં નથી. ડેમમાં છે પણ પાણી થોડું જ છે. અત્યારે ડુંગરના વિસ્તારમાં બહુ જ ગરમી લાગે છે. હાઈવે પર બિલકુલ નીકળાય જ ના. કન્ડિશન 5 વાગ્યા સુધી નીકળાય, રાતે 9 વાગ્યા સુધી ઘરમાં ટકાય ના કન્ડિશન એવી રહી છે ગરમી.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગરમીનો પારો સતત વધી રહ્યો છે. ગરમીનો પ્રકોપ વધતા જે લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોરના સમયે જે જિલ્લાના રસ્તાઓ છે તે સુમસામ ભાસી રહ્યા છે, ત્યારે સાથે સાથે જે જિલ્લાના ફરવાલાયક સ્થળો છે, યાત્રાધામ શામળાજી મંદિર ખાતે છીએ. હાલ અત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે યાત્રાધામ શામળાજી મંદિર છે, રવિવારનો દિવસ છે. સામાન્ય રીતે યાત્રાધામ ખાતે રવિવારે મોટી સંખ્યામાં યાત્રિકો દર્શન માટે આવતા હોય છે, પણ અસહ્ય ગરમીના કારણે અહીંયા આગળ યાત્રિકોની સંખ્યા હાલ નહીવત જોવા મળી રહી છે. સામાન્ય સંખ્યાની અંદર હાલ યાત્રિકો અહીંયા જોવા મળી રહ્યા છે. ગરમીની અંદર અનેક લોકો બચવા માટે શેરડીનો રસનો પણ ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે ગરમીનો પ્રકોપ વધતા જિલ્લાવાસીઓ હાલ પરેશાન બન્યા છે. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.
આગામી 5 દિવસ હીટવેવની આગાહીને પગલે રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો વોટર પાર્ક અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, ત્યારે ભારે ગરમીને કારણે પ્રાણીઓ માટે પણ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. હીટવેવથી બચવા તંત્રએ લોકોને જરૂરી સૂચન પણ જારી કર્યા છે. તો અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અમદાવાદમાં કે જ્યાં શહેરીજનો વોટર પાર્કમાં ગરમીથી છુટકારો મેળવી રહ્યા છે. બીજી બાજુ રાજકોટમાં જે પંખીઓ છે તેમના માટે બરફની પ્લેટ મૂકવામાં આવી હતી. ઓરેન્જ એલર્ટને પગલે લોકો પણ ઠંડા પીણાના સહારે જોવા મળ્યા. રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. સુરતની વાત કરીએ તો અહીંયા છાસનું વિતરણ પણ લોકો માટે કરવામાં આવ્યું હતું. અમદાવાદના પ્રાણી સંગ્રહાલયના દ્રશ્યો કે જ્યાં સતત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા પ્રાણીઓ માટે કુલર પણ મૂકવામાં આવ્યા છે.